બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા સર.
તમને શું અન્યાય થયો છે બોલો.
સર, અમારા ઘર બાંધેલા છે ને, તો મામાના છોકરા કે ઘર ઉઠાડી લો એવું કહેતા છે એટલે.
જમીન કોની છે?
મારા દાદીની જમીન હતી, મારા પપ્પા અને મમ્મીની, દાદીની.
દાદી નહીં, નાની. એને નાની કહેવાય, દાદી નહીં.
હા હા
દાદી આપણા બાપુજીના બા હોય એ દાદી કહેવાય અને નાની માં કહેવાય.
હા
હા બોલો.
હા સર, તો હમણાં એ લોકોના નામે જમીન થઈ ગઈ મામાના છોકરાની હમણાં.
હમ.
તો એ લોકો અમને કહે કે તમારા ઘર હમણાં ઉઠાડી લેજો, તમારો અહીંયા સાત બારમાં નામ નથી એવું કહે છે, એવું જાણવું હતું મારે.
હવે આ મામા ભાણિયાનો પ્રશ્ન થયો.
હા સર.
સામાન્ય રીતે ભાણિયાઓ બહુ ન્યાય માગવા મારી પાસે આવે છે.
હા હા હા.
ખરેખર મામા ભાણિયાના કેસમાં કાયદાકીય રીતે વસ્તુ જુદી હોય ને ઈમાનદારીથી વસ્તુ જુદી હોય.
હા સર.
જો કાયદાકીય રીતે ભાણાનો ભાગ મળે, પણ નીતિમત્તાથી કહું તો ભાણાને ભાગ ન મળે. સમજાય છે?
હા હા હા.
કાયદાકીય રીતે એમ કહું કે ભાણિયાને ભાગ મળે, પણ નીતિમત્તા આપણે ગુજરાતમાં એમ કહીએ છે કે ભાણિયાઓનો ભાગ મળે નહીં.
હા,
હવે તમને શું સલાહ આપું બોલો?
એ જ જાણવું હતું સર ખાલી. હવે
કાયદાકીય રીતે મળી શકે તમને, પણ નીતિમત્તા એમ કહે છે કે તમારે લેવાય નહીં. હા,
હા, પણ ઘર બાંધેલા છે ને તે લોકો હમણાં ઘર ઉઠાડી લેવા કે તો અમે પાંચ જણાના ઘર બાંધેલા છે એ લોકો સર.
ઘર પૂરતા રહ્યો ખાલી, બહુ આશરો ન હોય તો. હા, બાકી જમીનમાં ભાગ નહીં માગવાનો આપણે.
હા હા સર.
હમ.
હા
અમુક કેટલા ગરીબ માણસો હોય કે મકાન બાંધ્યા હોય અને ત્યાં ત્યાં લગ્ન થયા હોય, એમાં થયું હોય શું, અમારે ગુજરાતવાળાને નો મગજમાં બેસે.
હા હા
આ દક્ષિણ ગુજરાત બાજુનો પ્રશ્ન છે એટલે ચોખવટ સાથે કહું કે દક્ષિણ ગુજરાતમાં જમીનો ઓછી છે ને રોડ કાંઠાની જમીનો હોય, એટલે ગામમાં ને ગામમાં લગ્ન થયા હોય એટલે દાદીમાં નાનીમાં વહુ ને હાહુ ને બધા ત્યાં જ રહેતા હોય.
હા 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 સર. એવું જ છે સર.
એટલે એક જ સમાજ હોય એટલે ત્યાં મકાન બાંધેલા હોય, જમાઈને મકાન બાંધવા દીધું હોય, સમજ્યા કે ભાઈ આ દીકરી છે એને આશરો મળે એટલે જમીનમાં મકાન બાંધવા દીધું હોય.
હા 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 હા
પછી મકાન બાંધવા દીધા પછી બધાય ગુજરી ગયા, નાની માઈ ગુજરી જાય ને હાહુ હારા બધાય ગુજરી ગયા, પછી મામા ભાણિયાઓ રહ્યા તમારા જેવા કેસની અંદર, પછી થાય કજિયા.
હા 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 હા. એવું જ થયું છે ને સર હમણાં.
હા, હવે એમાં આપણે શું કરવાનું? નમતું મૂકવાનું. આપણો છે ને નૈતિક અધિકાર ન કહેવાય, કાનૂનન અધિકાર કહેવાય, સમજ્યા?
હા હા
એટલે આપણે ઢીલું મૂકી દેવાનું મામા ભાણિયાઓ પાસે. હા, એની બીજી મિલકતમાં નજર નહીં કરવાની, મકાન પૂરતું રહેમ રાહે કહેવાય, રેવા દ્યો એમ.
હા હા
હા, અને મકાનમાં ન રહેવા દ્યો તો એમ ન કહેવાય થાય કરી લ્યો, પણ કાયદેસર જે થતું હોય ભલે કાર્યવાહી કરે એમ કહેવાય.
હા હા હા
પણ પાછું હાથ નંબરમાં નામ બોલતું હોવું જોઈએ. મમ્મીએ સહી કરી દીધી હોય હક જોતો કરવાની તો કાંઈ થાય નહીં, લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય. હા,
હા સારું સર.
સમજાઈ ગયું છે? સાત નંબરમાં મમ્મીનું નામ હોવું જોઈએ. સાત નંબરમાંથી મમ્મીનું નામ ઉઠી ગયું હોય
નામ નથી ને, પહેલેથી નામ નથી નખાયું, ખાલી મારા મામાનું નામ જ વારસાઈ કરાયું હતી, બીજાનું નામ નથી નાખ્યું તેમાં.
હા તો અઘરું પડી જાય. આમાં મામા ભાણિયાનું લડવાની સલાહ બહુ નથી આપતો ને લડાય નહીં એમાં. હા,
હા સારું સર. હા.
ભલે ભાઈ આવજો. હા,
ઓકે.
ખેડૂત મિત્રો, ધીમે ધીમે જે છે એ મામા ભાણિયાના કેસ જે છે બહુ ઝાઝા આવતા જાય છે. સૌરાષ્ટ્ર સાઈડના મામા ભાણિયાને તો ખાસ કહેવાનું કે આપણે કોઈ ભૂખે નથી મરતા, માટે મામાની મિલકતમાં બહુ નજર કરવા જવાની નહીં. આ ગરીબ આ સમાજ ક્યાંક હોય અને એના પૂરતી વાત હોય તો એને પ્રેમથી આપણે સલાહ આપીએ, બરાબર છે. પણ સૌરાષ્ટ્રવાળા અને ખાસ કરીને આખા ગુજરાતમાં જે સાધન સંપન્ન છે એને મામાની નજરમાં ભાગમાં ક્યાંય નજર કરવા જવાની નહીં. એના માટે નમક હલાલનું ગીત યાદ કરી લેવાનું. પરાઈ નાર પરાઈ નાર પરાઈ ધન પે નજર મત ડાલો, બુરી આદત હે યે આદત અભી બદલ ડાલો, ક્યુંકી હા બસ આખું ગીત નથી ગાવું. આપણે આપણી મિલકત ઉપર જ નજર કરવાની. દાદાની મિલકતમાં આપણો અધિકાર છે, મામાની મિલકતમાં આપણો અધિકાર નથી. રહેમ રાહે મળતું હોય એટલું લેવું, કારણ કે મમ્મી જ્યારે અહીંયા થાપા મારીને આવે છે ને ત્યારે કહીને આવે છે કે હવે તારી મિલકત તને મુબારક. પછી ભાણિયા હોય મામા એને બહુ નોર ભરાવા જવા નહીં.